Gir Somnath જિલ્લાના વડામથક વેરાવળમાં રાયચુરા ફાઉન્ડર દ્વારા પર્યાવરણની જાળવણી સાથે લોકોને રોજગારીની નવી તકો ઊભી થાય તે માટે એક નવી પહેલ શરૂ કરાઈ છે, જે અંતર્ગત એક સેમિનારનું આયોજન કરાયું હતું.
વધતી જતી મોંઘવારી અને વધતી જતી વસ્તીના લીધે દેશમાં બેરોજગારોની સંખ્યામાં પણ દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે આ બાબતે સરકાર દ્વારા રોજગારી આપવાના પ્રયાસ પણ થઈ રહ્યા છે. પરંતુ ગીર સોમનાથ જિલ્લાની તાલાલા ગીર પંથકની રાયચુરા કંપની દ્વારા પણ યુવાનોને રોજગારી અને આવકના નવા સ્ત્રોત ઊભા થાય એ માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. વેરાવળમાં ખાનગી પાર્ટી પ્લોટ ખાતે રોજગારી આપવા અને લોકોને માહિતગાર કરવા માટે એક ભવ્ય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામાંકિત મોટિવેશન સ્પીકરની પણ ઉપસ્થિતિ રહી. આ કંપની દ્વારા પર્યાવરણની જાળવણી સાથે વેપાર અને વેપાર કરેલ નાણાં ફરી પાછા ગ્રાહકને પરત આપવાની નેમ લીધી છે. ત્યારે એક હજારથી વધુ લોકોને હાલમાં પણ રોજગારી આપી રહેલ રાયચુરા કંપની હવે તેમના ગ્રોથમાં વધારો કરીને મોટાભાગના ગુજરાતભરના લોકોને રોજગારી મળે તેના માટે અનોખી પહેલ કરી છે, જે માટે યોજાયેલ સેમિનારના હજારોની પત્રકારો સહિત જનમેદની ઉમટી પડી હતી. Dikshita Parmar, R N news, Gir Somnath.